નમસ્કાર મિત્રો, આજે 1 ઓગસ્ટ સૌથી મોટા અગત્યના આજના તમામે તમામ સમાચાર તમામ મિત્રો માટે ખૂબ અગત્યના રહેવાના છે. આજે 1 ઓગસ્ટ ભૂપેન્દ્ર પટેલે ખોલ્યો પટારો, મોટી મોટી જાહેરાતો કરે, કઈ કઈ જાહેરાતો થઈ જાણી લ્યો. 1 ઓગસ્ટ એલપીજી સિલિન્ડર મોટા સમાચાર, મફત ઇન્ટરનેટ સંસદમાં બિલ રજૂ. આજે સંસદમાં મોટા મોટા બિલ રજૂ થવાના છે. મફત સાયકલ મોટી જાહેરાત, સહારા ધારકો પૈસા મળવાનું શરૂ, અમિત શાહની મોટી જાહેરાત, મહિલાઓ માટે મોટી ખુશખબર, ગરીબોને મફત અનાજ મોટી જાહેરાત, વાલી દીકરી યોજના મોટા સમાચાર, વાદળ ફાટ્યું અનેક લોકો ફસાયા, ભૂપેન્દ્ર પટેલની મોટી જાહેરાત વગેરે આજના તમામે તમામ 14એ 14 સમાચાર તમામ મિત્રો માટે જાણીશું. તમામ સમાચાર આજના વિડીયોમાં જોઈ લઈએ. તો મિત્રો, સૌથી પહેલા તમામ મિત્રો માટે સમાચાર. સંસદ સત્રનો આજે નવમો દિવસ છે અને આજે સરકાર બંને ગૃહોમાં બિલ રજૂ કરવાની છે. આજે અનેક નવા નવા બિલ રજૂ થવાના છે, જે બાદ ચર્ચા વિચારણા કરવામાં આવશે, બંને ગૃહોની અંદર મોકલવામાં આવશે. ચર્ચા બાદ આ બિલોને કાયદો બનાવવા માટે રાષ્ટ્રપતિને મોકલવામાં આવશે. તો અત્યાર સુધીમાં ચોમાસુ સત્રમાં જે ચર્ચાઓ થઈ એને લઈને જ ક્યાંક ને ક્યાંક બિલ બનવાના છે. ચોમાસુ સત્રમાં અત્યાર સુધીમાં જાતિ વિશે, વાયનાડની અંદર જે લેન્ડફોલ થયો, ભારે ભૂસ્ખલન થયું એના વિશે, બેરોજગારી વિશે અને અન્ય મુદ્દાઓ વિશે ભારે ગૃહમાં હોબાળો થયો હતો અને આ બિલ જ સંસદમાં રજૂ થાય એવી મોટી સંભાવના જોવામાં આવી છે. તો આજે મોટા બિલ રજૂ થવાના છે ત્યારે સરકાર હવે ફ્રી ઇન્ટરનેટ બિલ પણ રજૂ કરે એવી મોટી સમાચાર મિત્રો મળ્યા છે. દેશમાં મૂળભૂત સુવિધાઓ સાથે ઇન્ટરનેટને જોડવા માટે હવે સરકાર ફ્રી ઇન્ટરનેટ બિલ ઉપર વિચારણા કરવાને મંજૂરી રાષ્ટ્રપતિ દ્વારા આપવામાં આવી છે. રાષ્ટ્રપતિ હવે બંને ગૃહોની અંદર વિચારણા કરવા મંજૂરી આપી છે. જો આ બિલ રજૂ થઈ ગયું તો ગરીબો અને મધ્યમ વર્ગના લોકોને મફત ઇન્ટરનેટ આપવામાં આવશે. આ બંને ગૃહોમાં બિલ પાસ કરવામાં આવશે તો જ મફત ઇન્ટરનેટ આપવામાં આવશે. અત્યારે હજી રાષ્ટ્રપતિ દ્વારા મંજૂરી આપવામાં આવી છે. બિલ કાયદો બનશે ત્યારે મફત ઇન્ટરનેટ બનશે. તો આનો ઉદ્દેશ્ય શું હતો? તો દેશના ગરીબો પણ ડિજિટલ ઇન્ડિયાથી દૂર ન રહે, ગરીબો પણ ઇન્ટરનેટ વાપરીને સોશિયલ મીડિયાની અંદર આવી શકે, એને ધ્યાને રાખીને સરકાર હવે કોઈ પણ ચાર્જ વિના ઇન્ટરનેટ ગરીબો અને મધ્યમ વર્ગને મફતમાં આપે એવી સુવિધા લાવવાના છે. આ બિલ ગયા વર્ષે ડિસેમ્બર મહિનામાં રાજ્યસભામાં રજૂ કરવામાં આવ્યું હતું અને હવે છેક રાષ્ટ્રપતિએ આને વિચારણા કરવાની મંજૂરી બંને ગૃહોને આપી છે. તો બંને ગૃહોને વિચારણા કરવાની મંજૂરી આપી છે. જો બંને ગૃહો સહમત થઈ જાય છે તો જ આ ફ્રી ઇન્ટરનેટ ગરીબો અને મધ્યમ વર્ગના લોકોને મળશે. તો આ મોટી જાહેરાત હતી. ત્યાર પછી આજે 1 ઓગસ્ટના રોજ એલપીજી સિલિન્ડરના ભાવમાં વધારો કરી નાખવામાં આવ્યો છે. એલપીજી સિલિન્ડરના ભાવમાં 1 ઓગસ્ટના રોજ વધારો થયો છે. 19 કિલોનો જે કોમર્શિયલ સિલિન્ડર આવે છે, જે મોટો ગેસ સિલિન્ડર આવે છે, એના ભાવમાં 6.50 રૂપિયા, 6.5 રૂપિયાનો ભાવ વધારો કરવામાં આવ્યો છે. અને આ ભાવ વધારા બાદ હવે કોમર્શિયલ સિલિન્ડર 1671.5 રૂપિયાનો અત્યારે મળશે. તો કોમર્શિયલ ગેસ જે 19 કિલોનો મોટો સિલિન્ડર આવે છે એમાં ભાવ વધારો થઈ ગયો છે. જોકે ઘરે જે આપણે એલપીજી સિલિન્ડર વાપરીએ છીએ એના ભાવમાં કોઈ પણ વધારો કરવામાં નથી આવ્યો. તે એલપીજી સિલિન્ડરના ભાવ 1 ઓગસ્ટના રોજ રજૂ થઈ ગયા. ત્યાર પછીના વાદળ ફાટી ગયું છે, ચેતી જજો. ઉત્તરાખંડમાં કેદારનાથ મંદિર નજીક વાદળ ફાટ્યું છે. ટિહરીમાં વાદળ ફાટવાને કારણે એક હોટલ પણ ધોવાઈ ગઈ હતી, જેમાં 2 લોકોના મોત થયા છે. તો ગૌરીકુંડની આગળ એક રોડ ધોવાઈને મંદાકિની નદીની અંદર પડી ગયો છે, જેના કારણે ચારધામ યાત્રાએ ગયેલા 200 શ્રદ્ધાળુઓ અત્યારે કેદારનાથ ધામમાં ફસાયા છે. અને અત્યારે તમામ મિત્રો, તમામ શ્રદ્ધાળુઓનું રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. મંદાકિની નદીનું સ્તર અચાનક વધી ગયું છે અને ચારધામ યાત્રાને અત્યારે રોકી દેવામાં આવી છે. તો કેદારનાથની અંદર વાદળ ફાટી ગયું છે, ત્યારે આજે અને આવતીકાલે અતિ ભારે વરસાદની મોટી આગાહી કરી નાખવામાં આવી છે. આજે સમગ્ર રાજ્યમાં વરસાદનું યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. આખે આખા રાજ્યમાં યલો એલર્ટ છે. આ ઉપરાંત હવામાન વિભાગે આગાહી કરી છે કે આવતીકાલથી ફરી વખત વરસાદની સિસ્ટમ સક્રિય થઈ જવાની છે, જેને કારણે 2 તારીખથી લઈને 4 ઓગસ્ટ સુધી સમગ્ર રાજ્યમાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો અંબાલાલ પટેલે પણ 3 તારીખ અને 4 ઓગસ્ટે દક્ષિણ ગુજરાતમાં અતિ ભારે વરસાદની આગાહી કરી છે. તો આવતીકાલથી ખૂબ જ અતિ ભારે વરસાદની આગાહી કરી છે. આ ઉપરાંત ઉત્તરાખંડ, ઉત્તર પ્રદેશ અને બંગાળમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આવતીકાલે અતિ ભારે વરસાદ છે. ત્યાર પછી ભૂપેન્દ્ર પટેલે મોટી મોટી જાહેરાતો કરી દીધી છે. ગઈકાલે રાજ્યની સખી મંડળની બહેનો સાથે ભૂપેન્દ્ર પટેલે પોતાનો સંવાદ કાર્યક્રમ યોજ્યો હતો. આ સંવાદ કાર્યક્રમમાં ગુજરાતની 7.5 લાખ બહેનોને લખપતિ દીદી બનાવવાનો નિર્ધાર ભૂપેન્દ્ર પટેલ દ્વારા કરવામાં આવ્યો છે, જેમાં નારી મંડળોના ઉત્પાદનો, ચીજ વસ્તુઓની ઉચ્ચ ગુણવત્તા જાળવી વધુને વધુ લોકોને વિશ્વાસ સંપાદિત કરવામાં આવશે. રાજ્યના 28,000 સ્વસહાય જૂથની જેટલી પણ બહેનો છે એના માટે 350 કરોડ રૂપિયાની સહાય પણ ફાળવવામાં આવી છે. તો 7.5 લાખ બહેનોને લખપતિ દીદી બનાવવામાં આવશે અને જૂથની 500 નારીઓએ ખાનગી કંપની સાથે એમઓયુ પણ અત્યારે કરી નાખ્યા છે. તો લખપતિ દીદી બનાવવાની ગઈકાલે મોટી જાહેરાત કરવામાં આવી છે. ત્યારે આ તરફ ગરીબ લોકોને પણ મફત અનાજ આપવાની મોટી જાહેરાત વડાપ્રધાન મોદી દ્વારા કરવામાં આવી છે. બજેટની અંદર ગરીબો માટે એક મોટી જાહેરાત થઈ છે, જેમાં ગરીબ કલ્યાણ અન્ન યોજનાને વધુ 5 વર્ષ સુધી લંબાવી દેવામાં આવી છે, જેથી આ યોજના અંતર્ગત ગરીબોને દર મહિને જે 5 કિલોનું મફત અનાજ મળે છે એ હજી પણ 5 વર્ષ સુધી મફત અનાજ મળતું રહેશે. તો ગરીબો માટે મોટી જાહેરાત છે. ત્યારે રાશન કાર્ડ ધારકો માટે વધુ એક મોટી ખુશખબર, ઓગસ્ટ મહિનાની ખુશખબર આપી દેવામાં આવી છે.
ઓગસ્ટ મહિનામાં જન્માષ્ટમીનો તહેવાર આવવાનો છે. આ નિમિત્તે હવે પુરવઠા વિભાગ નિગમ દ્વારા તહેવારોને ધ્યાને રાખી ઓગસ્ટ મહિનાનું રાશન જાહેર કરવામાં આવ્યું છે. ઓગસ્ટ મહિનાની અંદર આ વખતે રાશન કાર્ડ ધારકોને ઘઉં, ચોખા અને બાજરીનો 100% જથ્થો આપવામાં આવશે અને છેલ્લા 6 મહિનાથી તુવેર દાળનો જે 50% જથ્થો મળતો હતો એ પણ આ વખતે 100% જથ્થો મળશે અને ચણાનો પણ આ વખતે 100% જથ્થો આપવામાં આવશે. આની સાથે સાથે બીપીએલ ધારકો અને અંત્યોદય કાર્ડ ધારકોને આ મહિને 1 કિલો વધારાની ખાંડ અને 1 લીટર સિંગતેલ પણ આપવામાં આવશે. તો જન્માષ્ટમીના તહેવારને ધ્યાને રાખીને આ વખતે સિંગતેલ પણ મળશે, બાજરી પણ મળશે, ચણા પણ મળશે અને તુવેર દાળનો પણ 100% જથ્થો આપવામાં આવશે. તો રેશન કાર્ડ ધારકો માટે આ મોટી ખુશખબરી ભર્યા સમાચાર. ત્યાર પછી સહારા બેંકમાં જે જે લોકોના પૈસા ફસાયા એમના માટે અમિત શાહ દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. બુધવારે ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહ દ્વારા સંસદની અંદર એક મોટું નિવેદન આપ્યું છે. અમિત શાહે કીધું કે આ વર્ષે 16 જુલાઈ સુધી સહારા ગ્રુપના 4.5 લાખથી પણ વધુ ઇન્વેસ્ટરો, જેટલા પણ લોકોના પૈસા ફસાયા છે એ લોકોના 362 કરોડ રૂપિયા પરત કરી દેવામાં આવ્યા છે. અને હવે પોર્ટલ ઉપર લખવામાં આવ્યું છે કે અમે હાલમાં 5 લાખ સુધીના જેટલા પણ લોકોએ ક્લેમ કરેલા છે એમની અરજીઓ સ્વીકારી રહ્યા છે. એટલે કે 5 લાખ સુધીના પૈસા જો તમારે જોતા હોય તો તમે અરજી કરી શકો છો અને 5 લાખથી વધુનો ક્લેમ તમારે કરવો હોય તો એના માટેની તારીખ પછીથી જાહેર કરવામાં આવશે. તો અત્યારે જે લોકોને 5 લાખ રૂપિયા સુધીના પૈસા ફસાયા છે એ લોકોએ ક્લેમ કરવાનો છે, એના માટેની અરજીઓ પોર્ટલ ઉપર શરૂ કરવામાં આવી છે અને માત્ર 45 દિવસના કાર્યકારી દિવસમાં પ્રોસેસ કરવામાં આવશે અને તમારા પૈસા પરત કરવામાં આવશે. તો અમિત શાહ દ્વારા સહારા બેંક ધારકો માટે મોટી જાહેરાત છે. ત્યાર પછી મુદ્રા લોન યોજનાને લઈને મોટી જાહેરાત. નિર્મલા સીતારમણે બજેટમાં જાહેરાત કરી છે કે જે લોકોએ અગાઉ લોન લીધી હોય અને ચૂકવી દીધી હોય એમના માટે મુદ્રા લોનની મર્યાદા હવે 10 લાખથી વધારીને 20 લાખ રૂપિયા કરવામાં આવી છે. જે લોકોએ મુદ્રા લોન અંતર્ગત પહેલાં લોન લીધી હોય અને ચૂકવી દીધી હોય એવા લોકોને હવે 20 લાખ સુધીની લોન મળવા પાત્ર આવશે. ત્યાર પછી મહિલાઓ માટે પણ મોટી જાહેરાત થઈ ગઈ છે. બજેટમાં કેન્દ્ર સરકારે મહિલાઓના નામે જે ખરીદાતી સંપત્તિ હોય, જે લોકોએ પોતાની પ્રોપર્ટી મહિલાના નામે કરી હોય એમને હવે સ્ટેમ્પ ડ્યુટી ઉપર રાહત મળવાની મોટી જાહેરાત નિર્મલા સીતારમણ દ્વારા કરવામાં આવી છે. અને આ સિવાય મહિલાઓ માટે બીજી પણ જાહેરાત કરી છે, જેમાં 20 લાખ યુવતીઓને પોતાના પગભર થાય એ માટે લક્ષ્ય નક્કી કરવામાં આવ્યું છે. અને એને ધ્યાને રાખીને આજે મિત્રો ગઈકાલે ભૂપેન્દ્ર પટેલ દ્વારા મોટી જાહેરાત કરી, લખપતિ દીદી બનાવવાની મોટી જાહેરાત કરવામાં આવી છે. તો બજેટમાં જે જાહેરાત થઈ હતી એને ધ્યાને રાખીને ભૂપેન્દ્ર પટેલ દ્વારા ગુજરાતની મહિલાઓને મોટી જાહેરાત કરી દીધી છે. અને જે મહિલાઓ પાસે આવડત ન હોય, ગમતી નોકરીઓ નથી મળતી, એને ધ્યાને રાખીને પણ મહિલાને શિક્ષિત કરવાની પણ મોટી જાહેરાત કરવામાં આવી છે. તો મહિલાઓ માટે બજેટમાં મોટી મોટી જાહેરાતો થઈ. ત્યાર પછી વહાલી દીકરી યોજનાને લઈને મોટી જાહેરાત કરવામાં આવી છે. હવે ગુજરાતમાં વર્ષ 2019માં વહાલી દીકરી યોજના લાગુ કરવામાં આવી હતી. છેલ્લા 5 વર્ષમાં આ યોજના હેઠળ 2.37 લાખથી વધુ દીકરીઓએ નોંધણી કરાવી લીધી છે, જેમાં ગરીબ પરિવારની દીકરીઓને જન્મથી લઈને 18 વર્ષ સુધીની થાય ત્યાં સુધી સરકાર દ્વારા સહાય આપવામાં આવશે. અને હવે આ યોજના 2025 અને 26થી શરૂ પણ કરવામાં આવી છે. તો લાભાર્થી દીકરીઓને 18 વર્ષની ઉંમર સુધી સરકાર દ્વારા 4000 રૂપિયાથી લઈને 1 લાખ રૂપિયા સુધીની સારવાર આપવામાં આવશે. તો તમે પણ હજી આ યોજનામાં ફોર્મ નથી ભર્યું તો વહાલી દીકરી યોજનામાં ફોર્મ ભરી લેજો. ત્યાર પછીના મિત્રો સમાચાર, gujarat સરકારે મફત સાયકલ યોજના 2024ની જાહેરાત કરી છે. આ યોજનાનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓ શાળાએ આવવા જવા માટે સરળતા રહે, સુવિધા રહે એ માટે આ જાહેરાત કરવામાં આવી છે. આ યોજનાનો લાભ ગુજરાતની તમામ સરકારી શાળાઓમાં ધોરણ 9થી 12માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને મળવાનો છે. આ યોજના અંતર્ગત વિદ્યાર્થીઓને સારી ગુણવત્તાવાળી, મજબૂત અને ટકાઉ સાયકલ મળશે. જે ધોરણ 9થી 12માં સરકારી શાળામાં ભણતા હશે એમને મફત સાયકલ યોજના આપવામાં આવશે. તો મોટી જાહેરાત થઈ છે. ત્યાર પછીના આજના છેલ્લા સમાચાર, અત્યાર સુધીમાં રાજ્યમાં કેટલો વરસાદ પડ્યો જણાવી દઈએ તો 31 જુલાઈ સવારે 6 વાગ્યા સુધીમાં કુલ સરેરાશ 60%થી વધુ વરસાદ રાજ્યમાં નોંધાઈ ગયો છે. જેમાં આપણે ઝોન વાઇઝ વાત કરીએ તો કચ્છ ઝોનમાં સૌથી વધુ 84% વરસાદ પડી ગયો છે. સૌરાષ્ટ્ર ઝોનમાં 75%થી વધુ, દક્ષિણ ગુજરાતમાં 69%થી વધુ, ઉત્તર ગુજરાતમાં 43% અને પૂર્વ મધ્ય ગુજરાતમાં 42%થી વધુ વરસાદ પડી ગયો છે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય અને અગત્યના, આજના સૌથી મોટા અગત્યના સમાચાર. આજના 14એ 14 સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહેશે. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને અત્યારે જ ફેસબુક ગ્રુપમાં અને વોટ્સઅપ ગ્રુપમાં મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.